અને રૂપિયા ક્યાંથી આવ્યા ખબર છે તમને ક્યાંથી આવ્યા સંડાસ ચોરી ચોરી ને આવ્યા છે સંડાસ ખાઈ ગયા સંડાસ ખાઈ ગયા સંડાસ ખાવાનું કઈ ન મળ્યું સંડાસ ખાઈ ગયા ખ્યાલ છે બધાને બે કરોડ રૂપિયાના તો સંડાસ ખાઈ ગયા કે પ્રાઇવેટ સ્કૂલ માં છોકરો મોકલો છો કે મોલ માં મોકલો છે ખબર નથી રહેતી બૂટ નાતી લેવાના મોજે નાતી લેવાની પેન નાતી લેવાની બુક નાતી લેવાની છેડા લુસવાનો રૂમાલય નાતી લેવાનો સ્વેટર નાથી લેવાનું આપણને એમ થાય કે ખરીદી કરવા ગયા છે ભણવા માટે થાય છે કે જે રૂપિયા સ્કૂલ પાછળ તમે ખર્ચો છો એ રૂપિયામાંથી પચાસ ટકા રૂપિયા ભાજપના ચૂંટણી ફંડમાં જાય છે ને એટલે આવું વારંવાર થાય છે દોસ્તો ભાજપના ચૂંટણી ફંડ અને અમે શું કહીએ છીએ અમે એમ કહીએ છીએ કે તમારા છોકરાઓને મફત ભણાવવા અહીં જે કઈ બેઠો જેને એમ લાગતો કે ના મારા છોકરાને મફત નથી ભણાવો મફત ભણાવશો તો દેશ બરબાદ થઈ જશે એવું માનતો હાથ ઊંચો કરો છોકરાને મફત ભણાવવાથી ભારત દેશ બરબાદ થઈ જાય એવું જે માનતા હોય બોલો અમે એમ કહીએ કે દેશના એક એક બાળકને મફત ભણાવવા છે તો ભાજપ વાળા કહે છે મફત નું આપશો તો બરબાદ થઈ જશે તમે કઈ બાકી રાખ્યું છે અમે એમ કહીએ છીએ કે દિલ્હીની અંદર બે કરોડ લોકો માટે સારામાં સારી સ્વાસ્થ્યની સુવિધા ઉભી કરીશ કે કોઈ માણસ બીમાર પડે તેવો માણસ જાય તો ભાજપ વાળા એમ કે મફત આપશો તો દેશ બરબાદ થઈ જશે એક માણસ બીમાર પડે ખિસ્સામાં રૂપિયા ન હોય તો શું એને મરવા મૂકી દેવાનું જવાબ આપો મને કેટલાય આપણે આપણા આસપાસમાં એવા કેટલાય કિસ્સાઓ જોયા છે ફેસબુકમાં આવે છે કે આ દીકરાને આવી બીમારી લાગુ પડી ગઈ છે બધા થોડું થોડું આપો તો મેળ પડી જાય થાય છે કે નહીં આપણને એમ છે ભાજપ દ્વારા કે દેશને છે બનવું જ જોઈએ આપણે બધા મહેનત કરશું વિશ્વગુરુ બનાવવા માટે જીવ રેડી દઈશું આપણા દેશ માટે પણ દેશના એક બાળકને કોઈ બીમારી લાગુ પડે ને આખા ગામમાં હાથ લાંબો કરવો પડે તો ડૂબી મરવું જોઈએ આ ભાજપની સરકારે ડૂબી મરવું જોઈએ કેવી રીતે વિશ્વગુરુ બનશે એક દીકરાની દવા ન કરાય એકતા તમે ઈશ્વરે જે બાળકને આપણા દેશમાં મોકલ્યો એને તો જન્મતા વેત કોઈ બીમારી લાગુ પડી તમે એની સારવાર ન કરાય એકતા અને વિશ્વગુરુના ગાજર દેખાડો છો અમે એમ કહીએ છીએ અમીર હોય કે ગરીબ હોય કોઈના ઘરમાં બીમારી આવે અમારી આમ આદમી પાર્ટીની તમે પોતે બનાવેલી તમારા જેવા માણસોની આમ આદમીની નાના માણસોની સરકાર મફતમાં દેશ ની થઈ જાય જવાબ આપો દેશ બરબાદ થઈ જાય કોઈ ગરીબ ના મફત બનાવો તો દેશ બરબાદ થઈ જાય માના માણસ ની સારવાર કરો તો દેશ બરબાદ થઈ જાય બરબાદ તો તમે કરો છો ભ્રષ્ટાચાર કરીને એકનો એક રોડ દસ વખત બનાવું છું ને એમાં દેશના પૈસા બરબાદ થાય છે હમણાં જ અહીંયા કતારગમમાં હમણાં જ અહીંયા કતારગમમાં જ્યારે અમે એમ કહીએ કે મફત આપશું મફત શું આપવાનું ભાઈ તમારા છોકરાને મફત ભણાવે છે ને મફત દવા આપી છે અમે એમ નથી કીધું કે દરરોજ બપોરે મામલતદાર ઓફિસેથી ટિફિન મફત આવી જશે એવું અમે નથી કીધું કે દર દિવાળીઓ કલેક્ટર ઓફિસ થી ત્રણ જોડી કપડા મફત આપશે એવું નથી કીધું અમે તો એમ કીધું કે તમે મહેનત કરીને કપડા લઈ લેશો મહેનત કરીને એક મકાન લઈ લેશો લેશો મહેનત કરીને ત્રણ ટાઈમ પણ દીકરાને જવાબદારી તમારી આમ આદમી પાર્ટીની સરકાર લેશે અમે એટલું જ કહીએ છીએ અને અમે એટલું કહીએ એમાં એમ કે પૈસા ક્યાંથી લાવશો પૈસા નથી કે લેણો થઈ જાય દેશ ઉપર દેવું જોવો શ્રીલંકાની હાલત શું થઈ ઓહો કેટલી ચિંતા છે શ્રીલંકાની શ્રીલંકા ની ચિંતા કરે છે ભાજપ વાળા તમારા બધા પાસે મોબાઈલ છે ગૂગલ ખોલો ને લખો શ્રીલંકામાં હું મફત મળતું ચેક કરો શ્રીલંકા બરબાદ થઈ ગયું એવું ભાજપ વાળા છે તો શ્રીલંકામાં એવું કઈ વસ્તુ મફત મળતી હતી જેના કારણે બરબાદ થયું બધા ગૂગલ કાઢીને એક વાર ચેક કરો જઈ શ્રીલંકા ફ્રી સર્વિસ લખો જે શું આવે છે શ્રીલંકા એટલે બરબાદ થયું કે શ્રીલંકાની દેશ આખાની જનતાએ લોહી રેડીને ટેક્સ ભર્યો પૈસા કમાઈને ટેક્સ નેતાઓ જલસા કરવા માં રૂપિયા વાપરી નાખ્યા એટલે દેશ બરબાદ થઈ ગયો એ ટેક્સ ના પૈસા માંથી ઓસ્ટ્રેલિયા જર્મની જેવી હોત દુનિયાના અડત્રીસ દેશ જે સૌથી મહાસત્તા કહેવાય અમેરિકા ના માં બધાએ કેનેડા ઓસ્ટ્રેલિયા આ બધા દેશ તમારા હગા રહેતા હશે હું બોલું તો માની નહીં લેતા આ તમામ દેશોમાં શિક્ષણ મફત છે માટે હું નવી વાત કરી પૈસા ક્યાંથી લાવશો મફત દેવાના તમે જે ખાઈ ગયા છો ને એ વકાવી ઓકાવીને લાવશો પૈસા પૈસા તો ક્યાંથી લાવવા અમને ખબર જ છે તમારે બધાય ખાલી એક ચાવી આપવાની છે ગાંધીનગરની બાકી ઓકાવતા તો અમને આવડે છે તમે વિચાર કરો કે એમના ફાર્મ હાઉસ બની ગયા એમના બંગલા બની ગયા એમનું બધું બની ગયું આપડી એક સૂચિત સોસાયટી કાયદેસર નો થઈ આપણે એમ ક્યાં કીધું ફાર્મ હાઉસ આપો ભાઈ અમારી નાની બે રૂમ રસોડાની ઓવડી છે એને તો પાકી કરી દો એક લોન તો લેવી તમારા રાજમાં દોસ્તો બહુ વિચારીને મત આપવાનો સમય છે ચૂંટણી છે તમામ પ્રકારના મુદ્દા આવશે નહીં સાંભળ્યું હોય એવુંય આવશે જેને કોઈ ભાડા નહીં હોય એવાય હામાં આવશે દસ દસ વર્ષથી બોલવાનો વ્યવહાર નહીં હોય એવાય હકા ક્યાંકથી આવશે ફોન કરશે રમેશ ભલામાણા આપમાં આપણે થોડું જવાય તારા બાપાને મારે કેવો સબંધ હતો તને યાદ નથી સમજાવવા આવશે તમે તમારા છોકરાનું તમારા ધંધાનું તમારા વિસ્તારનું તમારા મકાનનું જોઈને મત આપજો એટલી મારી વિનંતી છે આવશે ગાળા ગાળા કરશે ગાળીનો ધંધો બનાવી નાખ્યો છે ભાજપ કોંગ્રેસ થી ગાળા ગાળી કરે ગામ સાંભળે અડધા મધ્ય અડધા મધ્ય જે જીતા હોય સિકંદર ગામ છે એ બધી પાછી લોનું લેવામાં ઉભી રહી જાય હત્યાવીસ વર્ષથી હાલે છે નહીં જો વિકાસ થયો તો મને તમે પૂછ્યો કોઈ ભાજપ છેલ્લા અત્યાવીસ વર્ષમાં ગુજરાતની કે સુરતની કે કતાર ગામની કે આ પૂર્વ ઉત્તરની વસ્તી વધી કે ઘટી મને એટલું વધી એના પ્રમાણમાં સ્કૂલ વધી એના પ્રમાણમાં કોલેજ વધી એના પ્રમાણમાં દવાખાના વધ્યા એના પ્રમાણમાં તમારી આવક વધી નેતાનું બધું વધી ગયું તમારું ખાલી લેણું વધ્યું એની મિલકત વધી મારી વાત સાચી છે કે ખોટી છેલ્લે કોઈ કઈ કહેતું જ નથી આપણું લેણું વધ્યું ભાજપ વાળાની મિલકત વધી કેટલી વધી ખબર છે કતાર ગામના ધારાસભ્ય તો ઘરે ઘરે લોન આપવી પડી છે અને રૂપિયા ક્યાંથી આવ્યા ખબર છે તમને ક્યાંથી આવ્યા સંડાસ ચોરી ચોરી ને આવ્યા છે સંડાસ ટાઈપ

હાવાવાળાએ શું નું શું ખાધું ગપચી ખાઈ ગયા રેતી ખાઈ ગયા સિમેન્ટ ખાઈ ગયા લોખંડના હળિયા ખાઈ ગયા મોરબીના બ્રિજના તાર ખાઈ ગયા દસ કરોડ રૂપિયાનું ટેન્ડર હતું બ્રિજ રિપેર કરવાનું મોરબીનું આ લોકો જ્યારે અમે એમ કહીએ કે જનતાને મફત આપશું ભ્રષ્ટાચાર નહીં કરીએ એ પૈસા બચાવીને જનતાની સેવા કરશું તો ભાજપ અને કે પૈસા ક્યાંથી લાવશો મોરબીનો બ્રિજ રિપેર કરવાનું દસ કરોડ રૂપિયાનું ટેન્ડર હતું રિપેરિંગ પાછળ વાપર્યા બાર લાખ બ્રિજ ખુલ્લો મૂકી દીધો બાકીના રૂપિયા જે બચ્યા ને એ જ રૂપિયાથી મેં એમ મફત આપશું જનતાને કોકના ખિસ્સામાં ગયા અને કોકનો જીવ ગયો અને દર વખતે જીવ જાય એટલે કેસેટ વાગે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે કાયદો કાયદાનું કામ કરશે સરકાર તપાસ કરી રહી છે થેન્ક યુ સો મચ લથાગાન થાય તરત ગૃહમંત્રી આવે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે સરકાર કામ કરી રહી છે તપાસ ચાલુ છે કાયદો કાયદાનું કામ કરશે થેન્ક યુ સો મચ તક્ષશિલાકાંડ બને કેસેટ વાગે લઠ્ઠાકાંડ બને કેસેટ વાગે મોરબી દુર્ઘટના થાય કેસેટ વાગે કોઈ પણ દુર્ઘટના બને કેસેટો વાગ્યા કરે માણસો જતા પણ ના ભાવે મૃત્યુને ભેટતા રે કાલ સવારે આપણામાંથી મારો તમારો કોઈનો વારો આવી જાય જો આમના માલે તો અને કેસેટો વાગતી રહેશે ચમરબંધી ચમરબંધી થતું રહેશે એટલે હું વિનંતી કરું છું બદલાવ લાવો એ લોકો અપ્પા ફેલાવે છે કે આવી રીતે કે મફતનું ગુજરાત ને ચાલે જ નહીં ગુજરાત તો કે ખમીરવંતું ગુજરાત છે ઓહો ગુજરાત તો ખમીરવંતું જ છે પણ સરકારી પ્લોટ જનતા નથી ખાઈ ગયા તો તમે ખાઈ ગયા છો તો તમારામાં ખમીર નથી લાગતું હેતુ ફેર ની જમીનો કરી કરીને પ્લોટો ખાઈ ગયા બિલ્ડીંગો ખાઈ ગયા જનતાને માટે જ્યારે મેં એમ કહીએ કે જનતાને રાહત આપવી છે મોંઘવારીથી છુટકારો અપાવવો છે ભ્રષ્ટાચારથી છુટકારો અપાવવો છે તો એમ કહેવામાં આવે છે કે મફતની રાજનીતિ નહીં ચાલે તમે બધા મને જવાબ આપો મફત નહીં આપણો આ અધિકાર છે દિલ્હીની અંદર જો બની શકે પંજાબની અંદર બની શકે તો અહીંયા શું વાંધો છે